જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 13/8/2025ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ અને સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 82 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 572.35 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 29.89% ભરાઈ ગયો છે મિત્રો. ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. અને હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, સીપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ નથી અને સીપુ ડેમની સપાટી 580.54 ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. સીપુ ડેમ 12% જેવો ભરાઈ ગયો છે મિત્રો. અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 37 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 654.75 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે અને મુક્તેશ્વર ડેમ 78.66% ભરાઈ ગયો છે મિત્રો. બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ નથી, તેના અંગે બનાસકાંઠા જિલ્લાના જળાશયોમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને અંબાલાલ પટેલે આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે, એટલે બનાસકાંઠા જિલ્લામાં વરસાદ વરસશે તો બનાસકાંઠા જિલ્લાના જળાશયોમાં પાણીની સારી એવી આવક જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.